લીંબડી સિધ્ધી કુમાર છાત્રાલય, ડો. ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને આદર્શ કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. લીંબડી સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલ શ્રી સિદ્ધિ કુમાર છાત્રાલય, ડો. ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને શ્રી આદર્શ કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓને કીટ વિતરણ કાર્યક્રમ કર્યો હતો. ત્યારે કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબના ફોટાને દીપ પ્રગટ્ય અને ફુલહાર કરી કરવામાં આવેલ. ત્યારે લીંબડી જીવણભાઈ વાઘેલા, સ્વ છગનભાઈ લાલજીભાઈ જાદવ, સ્વ મંજીભાઈ ઉજાભાઈ અને ગૃહપતિ શ્રી અશોકકુમાર સિંહ જાદવ તરફથી તમામ વિદ્યાર્થીને સ્કૂલબેગ અને ફૂલ સ્કેપના ચોપડાનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અધ્યક્ષ શ્રી સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ નિયામક કે એફ મકવાણા, જે બી વાઘેલા, મુકેશભાઈ ચૌહાણ અને કિશોરભાઈ પરમાર દ્વારા ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને આવેલ આમંત્રિત મહેમાનોનું છાત્રાલયના વિદ્યાર્થી દ્વારા પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ તમામ કાર્યક્રમનું આયોજન ગૃહપતિ અશોકકુમાર જાદવ દ્વારા કરવામાં આવેલ હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.